મિત્રો, જે આપણે અત્યારનો સમય છે, જેમ વસ્તી વધતી જાય છે એમ જમીન ઘટતી જાય છે અને જો જેને પશુપાલન કરવું હોય એને ઘાસચારાની સમસ્યા પણ વધતી જાય છે. તો ભવિષ્યની અંદર આ રીતે જે આપણે હાઇડ્રોપોનિક ખેતી કરે છે અત્યારે ઘણા બધા મિત્રો, તો એવી રીતે હાઇડ્રોપોનિક ઘાસ પણ થઈ શકે અને જેનું જાગતું જીવતું ઉદાહરણ છે banasdairy. અત્યારે મિત્રો, રૈયા ખાતે જે આપણે બનાવેલું છે હાઇડ્રોપોનિક મશીનથી જે અત્યારે મકાઈનું આપણે બનાવે છે, કઈ રીતે બનાવે છે, કઈ રીતની પ્રોસેસ થાય છે અને શું હોય છે એની આપણે આજે મિત્રો માહિતી મેળવશું. અત્યારે આ જોઈ શકો છો હાઇડ્રોપોનિક મશીન banasdairy, જે અત્યારે મશીનથી આપણે જે ઘાસચારાનો ઉપયોગ છે એ કઈ રીતે થઈ શકે એ જોઈએ. ઓકે, આપણા સાથે છે દિનેશભાઈ અને દિનેશભાઈ આપણને માહિતી આપશે કે આ એમની સાર સંભાળની અંદર થઈ રહ્યું છે, કઈ રીતે થાય છે, તો એની જરાક માહિતી આપો.
આ હાઇડ્રોપોનિક મશીનમાં આપણે જવ અને મકાઈ એવી રીતના અલગ અલગ રીતે ઉગાડી શકીએ છીએ. ઉદાહરણ તરીકે અમે હાલ મકાઈ ઉગાડી છે ચોમાસાના સિઝનમાં, એટલે મકાઈને પહેલાં આપણે બીજ હોય એને 12 કલાકમાં તમે જે પ્લાસ્ટિકનું મીન્સ કે તગારું આવે એ તગારામાં રાખવાના. પછી 12 કલાક પછી તમે જે આપણે સાગરદાનનો કોથળો આવે છે, ઘની બેગ કહીએ, એ કોથળાની અંદર રાખવાનું. પછી તમે 12 કલાક પછી એટલે ટોટલ 24 કલાક થયા. 24 કલાક પછી તમે આવી રીતના એક પ્લેટમાં ભરી શકો, જે આ એક પ્લેટમાં 10થી 1 કિલોથી 1.5 કિલો વચ્ચે હોઈ શકે મકાઈ. તમે પછી આ પ્લેટમાં ભરી અને આવી રીતના અંદર મશીનની અંદર મૂકી દેવાનું. એ ધીરે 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 આગળ જાય ને ધીરે ધીરે બે ભાગમાં પડે. એક મશીનની વચ્ચે વચ્ચે મૂકવાનું, એક આ બાજુ જમણી બાજુ ને ડાબી બાજુ, બંને અલગ અલગ સાઈડ આવે. પછી ધીરે ધીરે એને 7 દિવસ થાય એટલે હાલ આ 3થી 4 દિવસની મકાઈ છે, પણ ધીરે ધીરે 7 દિવસ થશે એટલે આવી રીતના બહુ મોટી મકાઈ થશે, જેનું વજન મોઇશ્ચર હંગાતે 6થી 7 કિલા, જેમ આપણે ફંગાયેલા મગ ખાઈએ એવી રીતના હોય. અને આના અંદર કઈ જમીન નહીં, કઈ રીતની રેતી નહીં, ખાલી પાણીથી દર 3 કલાકે ઓટોમેટિક ફોગર સિસ્ટમ આવે છે, ફુવારા ચાલુ થઈ જાય. દર 3 કલાકે ફોગર સિસ્ટમ ચાલુ થાય અને આવી રીતના મકાઈ ઉગે. કોઈ સૂર્યપ્રકાશ કોઈ બી જરૂરી નહીં.
ઓકે, હવે અત્યારે જે આ પ્લેટ છે એને દિનેશભાઈ ક્યારે મૂકેલી છે તમે?
આ કાલે જ મૂકેલી છે, એક જ દિવસની પ્લેટ છે. જો તમે જોઈ શકો છો, એને ફણગા ફૂટવાનું ચાલુ થઈ ગયું છે.
ફણગા ફૂટવાનું ચાલુ થઈ ગયું છે. હા જી હા, જોઈ શકો છો મિત્રો કે
જેમ જેમ તમે આગળ જોશો એમ તમને મોટી મોટી દેખાશે, તમે જોઈ શકો.
જેમ આપણે ધીમે ધીમે અંદર જશું એમ સાઈઝ વધતી જશે અને આ પણ અત્યારે લગભગ 3 દિવસની છે.
એકદમ મસ્ત, જે આપણને ઘણા ટાઈમે થાય. હવે અત્યારે મિત્રો આપણા પાસે પણ પશુ છે અને આપણે ગણતરી વગર કંઈ ના કરી શકાય એવી રીતે કે 1 કિલો મકાઈની કિંમત છે લગભગ અત્યારે 25 રૂપિયા અને આપણને 4થી 5 દિવસની અંદર ગણી શકાય, પણ મેક્સિમમ 7 દિવસની અંદર એનો વેઇટ આપણને મળે છે 7 કિલો સમથિંગ, 7થી 8 કિલો.
7થી 8 કિલો.
હા, એટલે મિત્રો લગભગ લગભગ 1 કિલોની કિંમત 3.5 રૂપિયા થઈ જે, અને 50 પૈસા આપણે જે આ મેન્ટેનન્સને એના માટે કહી શકીએ, લગભગ એટલે 4 રૂપિયા આપણને કિલો પડે છે. અત્યારે કોઈ પણ ફીડ કે ખાણ કે ખવડાવીએ છીએ તો લગભગ લગભગ 25 રૂપિયાથી નીચું કંઈ પણ આવતું નથી. આપણે જે બનાસ ડેરીનું દાણ આવે છે એ પણ લગભગ 22.5 23 રૂપિયે 1 કેજી આવે છે. તો અત્યારે આ કોન્સેપ્ટ એક ભવિષ્યની અંદર જબરજસ્ત છે અને ટૂંક સમયમાં આપણે બધાએ અપનાવવો પડશે, કારણ કે હવે ધીરે ધીરે જમીનો ઘટતી જશે એમ, અને આપણા ઘાસચારાની ડિમાન્ડ છે એ તો એટલી ને એટલી જ રહેવાની છે, એ ક્યારેય ઘટશે નહીં. એના માટે થઈ અને આ એકદમ આની જગ્યાએ આપણે દિનેશભાઈ એવું કહી શકીએ કે ફીડ છે એ પશુને ઓછું આપીએ તો પણ ચાલે.
ચાલે. અને એવું જ જરૂરી નથી કે તમે એકલી મકાઈ જ આની અંદર ઉગાડી શકો. તમે મકાઈ જો શિયાળાની સિઝન આવે તમે જવ બી ઉગાડી શકો, હરેક કોઈ બી આની અંદર તમે અનાજ ઉગાડી શકો. અને જેવી રીતના આપણે દાળ નાખીએ છીએ એક પશુને નિભાવવા માટે 3થી 4 કિલો, એની જગ્યાએ તમે દાળ ઓછું કરીને આ નખાવો, એના કારણે તમારે દાળ બી જશે અને લીલો ચારો જે વધારે નાખવો પડે જરૂરી છે એ બી ઓછો નાખો, એ બંને રીતના બેનિફિટ થઈ શકશે તમારે.
ઓકે, એટલે પશુને રોજે રોજ આપણે કહી શકીએ કે ફીડ પણ મળે છે. હજુ આ મિત્રો ફૂટીને તૈયાર નથી થયું, જ્યારે 7 દિવસનું થઈ જશે એટલે એની હાઇટ લગભગ 1 ફૂટ જેટલી થઈ જાય છે, બરાબર?
1 ફૂટ જેવી થઈ.
અને 1 ફૂટ હાઇટ થઈ જાય એટલે એનો જે છે આ ગ્રોથ, મિત્રો નીચે ક્યાંય પણ માટી નથી, તમે જોઈ શકો છો આ પ્લેટ જ છે પૂરેપૂરી અને એના અંદર આ જે છે મકાઈના મૂળ છે એ ડેવલપ થઈ રહ્યા છે અને એકબીજાથી કનેક્ટેડ થઈ જશે, જેથી કરી અને એક આખો જે આપણે કહીએ કે ફુલાવર ટાઈપનો જે એનો ઉપરલો ગ્રોથ છે એ બધો એકદમ ફીટોફીટ થઈ જાય અને પછી આપણે આ એક એક ટ્રેમાંથી આમ ઉઠાવીએ તો આખી આખી પ્લેટ નીકળે અને પશુને આપણે નાખી શકીએ. દિનેશભાઈ, આની કેપેસિટી કેટલા કેજીની છે આ જે અત્યારે છે?
અમે અત્યાર દિવસની દરરોજના 50 પ્લેટો અંદર મૂકીએ છીએ. એવી રીતના દરેક 7 દિવસે અમારે એક 50 પ્લેટ મૂકેલી હોય, એક્ઝેક્ટ અમે 50 પ્લેટ બહાર નાખી છે. તમે દિવસની 100-200 પ્લેટ પણ નીકાળી શકો છો, જેવી રીતના તમારી ક્ષમતા, તમે જે રીતના ઉત્પાદન લઈ શકો. અમારા પશુ પ્રમાણે જેવડો દોવા લાયક છે એને અમે નાખીએ છીએ. અત્યારે અમારે 50 પ્લેટ અમારે એના બદલે ઇનફ હોય. તમે 100 પ્લેટ સુધીનું મશીન પણ કરી શકો છો, 100 પ્લેટ દિવસની નાખી શકો છો.
ઓકે.
હરેક પશુને એક પ્લેટ નાખી શકો. 6થી 7 કિલોનું વજન આવે એક પશુને, હરેક પ્લેટ એક પશુ.
બરાબર. તમારા પાસે
એ પશુ આસાનીથી બી ખાઈ શકે છે, એને પશુને કોઈ સંકોચા નહીં, કોઈ દુર્ગંધ, બીજી કઈ વસ્તુ નહીં, એકલા પાણીથી જ તૈયાર થાય છે આ વસ્તુ.
ઓકે ઓકે. અત્યારે આપણા પાસે કેટલી પ્લેટોનું આ જે અત્યારે છે, કેટલી પ્લેટો આવે છે આને?
અમારા અત્યારે હાલથી 400થી 500 પ્લેટનું દરેક થઈ જાય છે. અમે એટલે અંદર ડેલીની 50 પ્લેટ નાખીએ છીએ, 50 પ્લેટ અંદર મૂકીએ અને 50 પ્લેટ બહાર નીકાળીએ.
ઓકે, એટલે મિત્રો આપણે એવું કહી શકીએ કે 50 પ્લેટો નાખીએ તો પણ 10 દિવસની અંદર ઘાસચારો તૈયાર થઈ જાય. 500 પ્લેટો હોય અત્યારે અંદર તો આપણને રોજે રોજ 50 પ્લેટો આપણને મળી રહે છે આરામથી, અને એ પણ 10 દિવસ મળે આપણને. એકદમ સરસ મજાનો કોન્સેપ્ટ છે અને આના ઉપર આપણે ધીરે ધીરે આગળ વધવું જોઈએ.
વગર સિઝન બી મળી શકે.
શું કહો છો?
કોઈ અત્યારે હાલ જોવા જઈએ તો ચોમાસામાં લોકો ક્યાંય બી મકાઈ વાવતા નહીં હોતા, વગર સિઝન બી તમને અહીંયા મકાઈ જોવા મળી શકે છે. એવી રીતના તમે જવ બી ઉગાડી શકો છો, હરેક વસ્તુ ઉગાડી શકો છો.
હા,
અત્યારે ચોમાસામાં રજકા, બાજરી, જુવાર ને એવો જ પશુપાલન નાખતા હોય, પણ તમને ખબર હોય દરેક રીતે કે જે પશુપાલનમાં મકાઈ નાખીએ એનું પશુનું એકદમ હેલ્થ તંદુરસ્ત રહે. અત્યારે તમે જોવો અહીંયા તમારે મકાઈ જોવા મળશે, હાલ સિઝન વગર બી તમને એ વસ્તુ જોવા મળી શકે.
એટલે દિનેશભાઈનો કહેવાનું એવું થાય કે આપણને વરસાદ, ઠંડી કે ગરમી આને કંઈ પણ નડે નહીં અને આપણે 365 દિવસ આપણે આ પશુને હેલ્ધી અને પૌષ્ટિક આહાર આપી શકીએ,
લીલો ચારો મળી શકે 365 દિવસ ગમે ત્યારે.
ઓકે, ભલે. Thank you Dineshbhai, આભાર તમારો, ખૂબ સારી માહિતી આપી અને આ એકદમ મસ્ત બતાવ્યું અમને એ બદલ.